अरे, मेरा फोन काम नहीं कर रहा है, तुम क्यों परेशान हो? बस बुरहानी इलेक्ट्रॉनिक्स पर 500 रुपए दो और नया रियलमी फोन ले लो। जल्दी आओ और अभी भुगतान करो।
ઉમરપાડા તાલુકામાં કિરાણાની દુકાનોના આડમાં અખાદ્ય ગોળનું વેચાણ થતું હોવાની ઉઠી રાવ. લાગી રહ્યું છે કે અખાદ્ય ગોળ નવસારનું વેચાણ કરનાર દુકાનદારોને કાયદો લાગુ પડતો નથી તેવી ઉઠી રહી છે લોકચર્ચા. જ્યારે બીજી તરફ એવી પણ લોકચર્ચાએ જોર પકડ્યું છે કે નેતાઓ અને રાજકારણીના છુપા આશીર્વાદથી ખુલ્લેઆમ દુકાનદારો અખાદ્ય ગોળ નવસારનું વેચાણ કરતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેન્દ્ર ગામિત અને હું આપની મધ્ય લઈને આવી છું ઉમરપાડા તાલુકામાં થતા અખાદ્ય ગોળનું વેચાણ. શું છે સમગ્ર હકીકત, જોઈએ SGTV live news ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. વાત કરીએ સુરત જિલ્લાની, તો સુરતના ઉમરપાડા તાલુકામાં અખાદ્ય ગોળ નવસારનું વેચાણ પૂરજોશમાં ચાલતું હોવાની લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આ હકીકતની માહિતી ઉમરપાડાના કેવડી ગામેથી સામે આવી છે કે જ્યાં દુકાનની આડમાં અખાદ્ય ગોળ નવસારનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. જો કે આ કેવડી ગામે આવેલા નાગણસી કિરાણાના દુકાનમાં અખાદ્ય ગોળ નવસારનું વેચાણ થઈ રહ્યું છે. શું આ કેવડી ગામના નાગણસી કિરાણાના દુકાનદારે અખાદ્ય ગોળ નવસારનું વેચાણ કરવાનો કાયદો લાગુ પડતો નથી કે પછી કાયદાના ગજવામાં મૂકી ફરે છે? આ કેવડી ગામે દુકાનની આડમાં અખાદ્ય ગોળ નવસારનો ધંધો ખૂબ પૂરજોશમાં ચાલતો હોવાની ચર્ચાએ લોકોમાં જોર પકડ્યો છે. ત્યારે નાગણસી કિરાણાની દુકાનમાં અખાદ્ય ગોળ નેતાઓ અને રાજકારણીના છુપા આશીર્વાદથી ધંધો ખુલ્લેઆમ અને બિંદાસ વેચાણ કરવામાં આવતો હોવાની ચર્ચા લોકોમાં ચકડોળે ચડી છે. જો કે કેવડી ગામ ખાતે આવેલી આ નાગણસી કરિયાણાની દુકાનમાં દેશી દારૂ બનાવવા માટે વપરાતો અખાદ્ય ગોળ નવસાર કયા અધિકારીઓની પરમિશનથી વેચાણ કરવામાં આવી રહ્યો છે તે તપાસનો વિષય બન્યો છે. આ કિરાણા સ્ટોરમાં પ્લાસ્ટિકની બેગમાં ખૂબ મોટા પાયે અખાદ્ય ગોળ ભરી દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા લોકોને પધરાવવામાં આવી રહ્યો હોવાની ચર્ચા ઉમરપાડા તાલુકામાં ચાલી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે ઉમરપાડા તાલુકામાં અખાદ્ય ગોળનો વેપલો પૂરો જોશમાં ચાલતો હોય એનાથી શું જવાબદાર અધિકારીઓ અજાણ છે કે પછી કાર્યવાહી કરવામાં હાથ ધ્રુજી રહ્યા છે? જાણવા મળી રહ્યું છે કે અખાદ્ય ગોળ નવસારનું વેચાણ કરનાર કેવડીના નાગણસી કિરાણા સ્ટોર ચલાવનાર લોકોને કહી રહ્યો છે કે તેમની ઓળખાણ નેતાઓ, રાજકારણીઓ સહિત અધિકારીઓ સાથે છે, તેથી તેમની દુકાન ઉપર રેડ કરવાની હિંમત કોઈનામાં નથી. એવી ચર્ચા કેવડી પંથકમાં પૂરજોશમાં ચાલી રહી છે અને સાથે જ એવી પણ ચર્ચા થઈ રહી છે કે કેવડી ગામે અખાદ્ય ગોળ નવસાર મહુડાના ફૂલનું વેચાણ કરતા વેપારીઓની પણ તપાસ હાથ ધરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ત્યારે લોકોની ફરિયાદના આધારે ઉમરપાડા પુરવઠા મામલતદાર સહિત કર્મચારીઓ દ્વારા ગત 10 ઓગસ્ટ 2025ના રોજ કેવડીના નાગણસી કિરાણા સ્ટોરમાં રેડ કરવામાં આવી હતી અને તે દરમિયાન અખાદ્ય ગોળનો જથ્થો મળી આવતા ઉમરપાડા પુરવઠા મામલતદાર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેથી હવે ઉમરપાડા તાલુકાની પ્રજા જાણવા માંગે છે કે ગત 10 ઓગસ્ટ 2025ના રોજ કરવામાં આવેલી રેડને લઈને શું કાર્યવાહી કરવામાં આવી છે, કાર્યવાહી કરવામાં આવી છે કે પછી કાર્યવાહીના નામે મીંડું તપાસ, તે જોવું અને જાણવું બન્યું છે તે જરૂરી.
Bureau report, SGTV Live News, Surat, હર હંમેશ સત્યની સાથે.
अरे, मेरा फोन काम नहीं कर रहा है, तुम क्यों परेशान हो? बस बुरहानी इलेक्ट्रॉनिक्स पर 500 रुपए दो और नया रियलमी फोन ले लो। जल्दी आओ और अभी भुगतान करो।